મૂળ કાર્યક્રમ અમારા અભયભાઈ ભારદ્વાજ એમની જન્મ જયંતિને લક્ષ્યમાં રાખીને દર વર્ષે પાંચ બ્રાહ્મણ યુવાનોને અથવા તો બ્રાહ્મણ પ્રતિભાઓને સન્માનવા માટેનું આ એક આયોજન થઈ રહ્યું છે. એના મૂળમાં અમારા અભયભાઈનું કર્તૃત્વ પડેલું છે, એને સ્મરણાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ છે. એક અમારો અડીખમ નેતા હતો રાજ્યનો અને સારામાં સારા એ વકીલ હતા. અમારા પાર્ટીને જ્યારે લીગલ મદદની આવશ્યકતા હોય ત્યારે એક અડીખમ યોદ્ધા તરીકે મેં અભયભાઈને વકીલ તરીકે કામ કરતા જોયા છે. પાર્ટીમાં જરૂર પડે ત્યારે પરિશ્રમ કરતો કાર્યકર્તા જોવા મળ્યો છે. અમારી કમનસીબી કે મારી સાથે એમને રાજ્યસભામાં આવવાનો યોગ થયેલો. અમે એટલા બધા ખુશ હતા, પણ રાજ્યસભામાં બેસવાનો અમને વસવસો રહી ગયો. એવો અમારો એક દિલાવર દોસ્ત, એને યાદ કરીને એમના પરિવારે, એમના મિત્ર વર્તુળે અને બ્રહ્મ સમાજે એક ઉત્તમ પરંપરા અહીંયા સ્થાપી પ્રતિભાઓનું સન્માન કરીને ભારદ્વાજ અમારા અભયભાઈની સ્મૃતિને કાયમ રાખવાનો પ્રયાસ કર્યો છે. એ બદલ હું આમાં જોડાયેલી સંસ્થાઓને ધન્યવાદ આપું છું અને ભારદ્વાજ પરિવારને પણ ધન્યવાદ આપું છું.
મારા ખાસ મિત્ર અભયભાઈ ભારદ્વાજ, કે જેઓ રાજ્યસભાના સભ્ય હતા, કોરોનામાં એ આપણી વચ્ચેથી ચાલ્યા ગયા. એમનો આજે જન્મદિવસ છે અને અભયભાઈ હંમેશા હિન્દુત્વ માટે, બ્રહ્મત્વ માટે કાયમ પોતે સંઘર્ષ કર્યો, કાયમ લડતા આવ્યા, કાયમ એના માટે પોતે સમર્પિત રહ્યા છે. આજે બ્રહ્મ સમાજ તરફથી બ્રહ્મરત્ન એવોર્ડનો કાર્યક્રમ નક્કી થયો છે અને એ બ્રહ્મરત્ન એવોર્ડ પણ આપવામાં આવશે. અને અભયભાઈને યાદ કરીને અભયભાઈના પરિવારના લોકો અનેક સમાજલક્ષી યોજનાઓ, સમાજલક્ષી કામો એ કરી રહ્યા છે. એ અંગેનો
દ્વારા આજે જે પત્રિકા પત્રકારિતાના ક્ષેત્રે મને એવોર્ડ મળી રહ્યો છે, તેનાથી દેખીતી રીતે જો ખૂબ આનંદ, ગૌરવ અને સન્માનની લાગણી અનુભવું છું. વિશેષ આનંદ એ છે કે આ એવોર્ડ છે એ અભયભાઈ ભારદ્વાજે સ્થાપેલી પરશુરામ સંસ્થા દ્વારા મને પ્રાપ્ત થઈ રહ્યો છે. અભયભાઈ પોતે પણ એક ખૂબ સારા પત્રકાર હતા. એમણે તેમની કારકિર્દીની શરૂઆત છે એ પત્રકાર તરીકે કરી હતી. તેઓ ખૂબ બુદ્ધિશાળી હતા, ઇન્ટેલિજન્ટ હતા. ભાષા ઉપર એમનો અદ્ભુત પકડ હતી.
ખૂબ તર્કબદ્ધ શબ્દોમાં એ પોતાની વાતોને રજૂ કરી શકતા હતા અને અભયભાઈએ કદાચ પત્રકારત્વના ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવી હોત તો દેશના ટોચના પત્રકારોમાં તેમણે સ્થાન મેળવ્યું હોત, એ બાબતમાં મને કોઈ શંકા નથી. એટલે જ્યારે અમારા મિત્ર, ગુરુ, માર્ગદર્શક એવા અભયભાઈની સ્મૃતિમાં એમના એમ એમના દ્વારા સ્થપાયેલી સંસ્થા દ્વારા જ્યારે આ એવોર્ડ મળી રહ્યો છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે, ખૂબ.